ટોપી.
સદગુરુ મહારાજ.
મારે હારું થાય.
એક જરા અડી જો ને તે અડ્યું કરંટ
મારા પપ્પા સોમિત્રા પાલાવાસણા પેલ બાજુ.
હો.
ના, એટલે આમ શેટા રહીએ તો નહીં અડે એમ.
અમે મહેસાણા રહીએ હાલ તો. સાંઈ બાબાનું મંદિર,
શેટા રહે તો નહીં અડે. અડી જો તો કરંટ અડવાનો છે.
સાંઈ બાબાનું મંદિર આવે ને
પછી તમારે જે સમજવો એ સમજો.
ગજાનન સોસાયટી.
સદગુરુ વિરમરામ મહારાજનો, રામચંદ્ર મહારાજનો, વિષ્ણુરામજી મહારાજનો, પરમ વંદનીય માલોસના નિવાસી બાબુરામજી મહારાજનો, હરિગુરુ સંતનો.
અમાર
શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભવ ભય દારુણ. કંજલોચન કંજ મુખ કર કંદ પદ કંદારણ કંદર્પય ગણપ અમિત છબિ નીલ નીરદ સુંદરમ પટપ્રેત માનવ કળ રુચિ શુચિ નવમે જન અસુતાવરમ મધુદીન બંધુ દિનેશ રામ દલન દુષ્ટ નિકંદનમ રઘુનંદયાનંદ કંદ કૌશલ ચંદ્ર દશરથ નંદનમ ઇતિ વદતિ તુલસી દાસ શંકર શેષ મુનિ મન રંજનમ મમ હૃદય કુંજ નિવાસ કરો કામાદિ ફલદલ ગંદનમ મમ હૃદય કુંજ નિવાસ કરો કામાદિ ફલદલ.
વાંધો નહીં, ફાવે.
સદગુરુ
ના ના, ફાવે, વાંધો નહીં, વાંધો નહીં.
આજનો
એ તો
પવિત્ર યોગ
ઉડતા ઉડતા હમણાં અડધું થઈ જાય ને બોલો ભાઈ.
ગોઝારિયાની પવિત્ર ભૂમિકા ઉપર આ ગોઝારિયાનો મહિમા કહું, જો તમને ખબર હોય મંજુલાબેન, ચંદ્રિકાબેન, આજથી લગભગ 25-30 વર્ષ ઉપર આ ગામ એવું નહોતું કે જેના ઘેર મેં ભજન ના કર્યો. જમના મહારાજ અથવા ભોળીનાથ મહારાજ હતા, અમારા ગંગારામ મહારાજ હતા. હું એવું નહોતું કે મેં જો કોઈ મહેલોય પણ એવો નહોતો
સમાધિ
કે જો ભજન મેં નહીં કર્યું હોય. થોડી ગેપ પડી ગઈ, પણ પડેલું બીજ આજે ઉગ્યું છે. એ પડેલું બીજ આજે ઉગ્યું છે અને એનો આજે જોરદાર વટવૃક્ષ થયું છે. આજની સંભા તમને કોઈ મહિલાઓ કે તો સમજી જાજો કે એ સંત નથી. You must understand in my language.
ઇંગ્લિશ.
એ સંત નથી, કારણ કે હજુ એ બોલનારના જ ભાવો જતા નથી, તો બેહનારના ભાવો ક્યાંથી જશે? આ એક પરમાત્માનું અનંત સ્વરૂપ છે. આ આપણા ગુરુનું અનંત સ્વરૂપ છે. અર્જુન, હું અનંત રૂપે થઉં છું અને અનંત રૂપ પરમાત્માના આ સગુણ સંતો છે. અરે પ્રીછો ભાઈ સંત સુજાન, એ સ્વરૂપ છે નામનો, પાઈ પદાર્થ દેહ મણિમય નામનો, નામ તણો પર એ સતરા ચારમાં જોવો, નામ અનાદિનો કર વાદે જગ બેરહો. અમે નેના હતા ત્યારે બેનો ગોકળાઠમનો જન્માષ્ટમીનો ગણો ગાતો હતો. હવે તો બધું બંધ થઈ ગયું, પણ આઠમના 10-15 કે મહિનો વાર હોય, મને હજુ એ લીટીઓ યાદ હતા. કારણ બેનો અંદર અંદર ગાતો હતો, પ્રભુજી આ તમારી ચારેલી ગાય અમારી વાળી. બાબુરામ મહારાજ, આ તો જેની ચારેલી હોય આપણે ગમે એમ સત્સંગ કરો, અમારી વાળી. સમજ મહારાજ? આ તો જેની ચારેલી હોય ને એને બહ ક્યાં સમજી જાય, એટલે જેને ચારી છે એને ચારવા દો. આપણને તો બગીચાની હવા મળે છે કે નહીં? આપણા આ ધરતીના ઉપર તમે જોજો કેટલાય ધણી હશે. મહેન્દ્ર મહારાજ, આ ધરતી ઉપર જેટલાય ધણી હન, શેઢા હન, વાર્યો હન, લડમ લડાય તો આકાશમાં હદ રોકો ને, આકાશમાં હદ રોકો. ત્યાં પંખીઓ બધાય ફરે છે, કોઈ પંખી બોલ્યું નહીં કે અમે ભારતના આકાશમાં જોતો, કારણ કે વાયકન ધર્મ પંથ વાળાના બગીચા છે. હજુ દેશની ભૂમિ ઉપર છીએ આપણે, અને આપણું જ્ઞાન જે છે, અધર કલા મેં આસન લગા લે, તું હી તું હી કર તન મારે, શાના ગુરુ ને યહી સચ્ચા રસ દેખા દિલ દર્પણ મારે.
જૂની રાહ છે જીવ ચલતો હોય. હજુ તો આપણે જૂના ચિલાઓમાંથી નીકળતો બીઈએ છીએ, પણ આ વિષય જ એવો છે, અધિકારીનો ઉત્તર છે. મોટી વસ્તુ જેવી છે, બગલા ન જ નહીં પચે. એ તો જેનું જ્યાં સાધન હોય એનું સાધન એમને જ શોભ, બધાને ના શોભ. અને આ પચવું મુશ્કેલ છે. ક્યાં છે ઓળખનારા આજે? આપા કવિ કહે છે ઘણી જગ્યાએ રજા સિવાય અંદર ના આવો, વાંચીને વયો જાઉં છું એ માનવ. જો સંત એટલે પહેલામાં પહેલો આ બાબતનો અધિકારી નહીં હોય તો વાત નહીં પચે, નહીં પચે, નહીં પચે.
કેળો
બીજા નંબરમાં એનો આ વિષય છે કે ખેંચ્યો છે,
કેળો લઈને ફરી હતી.
જેનો આ સબ્જેક્ટ નથી એના આ એ નહીં બેહા. જ્યારે આ સમગ્ર બ્રહ્માંડ એના ઉપરથી અભાવ થશે તો આ વિષયનો ઘેર બેસે. અભાવ થવાનો, અભાવ થવાનો છે, જે ભાવ છે એનો અભાવ કરવાનો છે. આમાં ભરાઈએ નહીં રહેવાનું અને આમાંથી નાહીએ નહીં જવાનું. આમાં ભરાઈ રહેવાનું એ અને આમાંથી જો નાહી જવાનું એ, નકર ઘણા ભૂલા પડ્યા છે. કોઈ જન તો કર્મ ઉપાસે, અરે કોઈ જન તો કર્મ ઉપાસે, અરે કોઈ કર્મ ના ત્યાગી રે, એવા કોઈ કર્મ ના ત્યાગી રે. એ અનેક ઉપાય અર્થ ન છે, અરે અનેક ઉપાય અર્થ ન છે. આ ઓરે વસ્તુ છે પણ આગે એ સુગમ સુગમ સાંભળ્યો રે વાત, એ સદગુરુ શિર હોય એને રે.
બીજા નંબરમાં એનો અધિકારી નિશાળીયો છોકરો 7 વર્ષનો સમજણો ના થાય અને નિશાળમાં મૂકીએ ઠેઠ સુધી કાચો કાચો ને કાચો.
માસીને ભોડું નડે.
સદગુરુ શબ્દના
વાંધો નહીં તો.
એમ પૂર્ણ વૈરાગ ના જાગ અને ઉપદેશ કરીએ તો એ નહીં પાક, નહીં પાક અને નહીં પાક. અધિકાર જુઓ એનો આ વિશેષ તો ભૌતિકતાને તિલાંજલિ આપવી પડશે.
દાદા લોકો બોલશે.
આગળ ત્રીજો તબક્કો,
કેળા વેચવાની દુકાન.
એના સમજીને કરવું છે હું, આ ખબર હોવી જોઈએ. એના બોધ લઈને કરવું છે હું, ભણીને કોક કરવું તો થવું તો શકે નહીં.
આ વેકવાન થોડી વાર બંધ
અને એના અને પરમાત્માનો શું સંબંધ છે તે એને મળવું છે.
પણ બોલ.
અધિકાર, વિષય, પ્રયોજન સંબંધ, આ ચતુષ્ટ સંબંધ જે છે એ પરિપક્વ હોય તો એના માટે વીજળીના ચમકારા કરતા ઓછો ટાઈમ છે. વીજળીના ચમકારા કરતા ઓછો ટાઈમ આ ચાર અનુબંધ ચતુષ્ટ હોય તો. અને એના આપણા ગુરુએ, એના આપણા સંતોએ પ્યોર ગુજરાતી ભાષામાં શ્રવણ, મનન, નિધ્યાસન, સાક્ષાત્કાર ગુજરાતીના શબ્દો લગાયા છે. આ જો હોય તો આ વિષય પચે એવો છે. બાકી અમારા બાબુરામ ઘણી વાર કહેતા હો જાયગી સાહેબ, આ નહીં પચે એવું, એના અવળું પડી જાવ. એટલે આપણા ગુરુની એ શીખવામણ છે, ઈશ્વરનું જગત અને એક મનમાં પોતાનું જગત, બે પ્રકારનું જગત છે. મંજી બોલો પડે. એક ઈશ્વરનું બનાવેલું આ મારી આંખે દેખાય એ જગત, અને એક અંદર આરોપ કરેલું મારું જગત. હવે આ ઈશ્વરી જગત તમારા હાથમાં વાત છે, બંધ કરવું હોય તો કરી શકાય. ઈશ્વરનું બનાવેલું જગત તમારા હાથની વાત છે, ભલે ઈશ્વરે બનાવ્યું હોય પણ તમારા હાથની વાત છે. આંખો બંધ કરી દો, ઈશ્વરનું જગત બંધ જ છે, એ તમારા હાથની વાત છે. અને ના સમજાતું હોય તો એક ઓગળી આંખ આગળ રાખો, આખું જગત બંધ.
બધું જ.
આંખ આગળ એક જ ઓગળી રાખશો, આખું જગત
તાન.
બંધ શકે નહીં. હોકા બનાવ્યો ઉપયોગી છે, ઉપયોગ કરતા તો આવડે તો તમે સંત છો, અને ભોગ કરતા આવડે તો જીવ છો. ઉપયોગ કરે એ સંત છે, ભોગ કરે એ તો જીવ છે. એટલે ઈશ્વરીય જગત કોઈને નડતું નહીં, નડવાનું નહીં, નડશે પણ નહીં. કોઈને ઈશ્વરીય જગત નડ્યું નથી ચમનલાલ, નડવાનું નથી, અને હજારો લાખો યુગે નડશે પણ નહીં. આવા જે જગત નડતું નથી એ જગત આપણે ઓમના ઓમ હોય અને બાદ થઈ જાય, આ બોધ કહેવાય. બાદ થાય, બાદ નકર ઈશ્વરી જગત આજ નહીં તો કાલ આપણે નહીં હોઈએ તો નાશ થશે, પણ બાદ કરાવ એ ગુરુ કહેવાય. અને મનોકૃત જગત, અંદર મારું કોઈક માનેલું, મનનું બનાવેલું જગત સપનામાં નહીં જપવા દે, અને એ મનના જગતનો સદગુરુ ભસ્મ કરી નાખો છો. બ્રહ્માગ્નિએ મનનું જગત ભસ્મ થઈ જાય અને આ બહારનું જગત આપણને સહાયક થાય. ઘણી વખતે આપણે નોમો ખતબામાં ભૂલ કરીએ છીએ. આ થોભલો એ નોમ છે કે નોમ એ થોભલો છે? કૃષ્ણ એ નોમ છે કે નોમ એ કૃષ્ણ છે? રામ એ નામ છે કે નામ એ રામ છે? ભગવાન તો બોલ્યા છે એક મેવા બહુ શામી, હું અનંત રૂપે. થોભલો ચિયા તારા બોલ્યો છે કે હું અનંત રૂપે છું? આ ઘણી બેર શેઠ જો મુનિમને ભલી વારવાનો મુનિમ રાખવાનું નોમું લખાવાનું તો આવડું દેવાળું તૂટાય. જે બાજુથી લખવું એ જ આપણને ખબર નહીં. તમા બોધ કર્યા પછી ગુરુએ કીધું કે સંતોના સંગમાં રહેજો અને ના રહ્યા તો આવડું ખતવાઈ જશે. અરે થોભલો તમારી એક ભ્રાંતિ છે. દોયડામાં અંધારામાં હાફ હાફ થયો જ નહીં. એમાં દોયડામાં અંધારું હોય તો હાફ થયો અને અજવાળું લાવો તો જો નહીં, થયો નહીં તો જો હાનો, પણ ભ્રાંતિ થઈ છે. શું થયું છે? હા, એમાં થોભલામાં બે પ્રકારનું જ્ઞાન છે. એક આ અક્ષર એવું છે, બધી જગ્યાએ લાગે છે, આને સામાન્ય ચેતન કહેવાય. આ પરમાત્મા કોકરી ઠીકરીમાં છે, મારી ના નથી. આ સૂર્યમાં ધગધગતો અગ્નિ છે, મારી ના, પણ વચ્ચે બિલોડી કાચ જોવા, વચ્ચે બિલોડી કાચ હોય તો આમાં અગ્નિ થાય કે નહીં? એમ સામાન્ય ચેતન બધા છે, પણ જેના અંતઃકરણમાં વિશિષ્ટ ચેતન થયું છે એ સભામાં બેઠી છે. આ વિશિષ્ટ ચેતન સદગુરુ કરાવીએ તો પરમાત્મા બધા છે, કોઈ ના કહેનાર નથી, પણ હું શું પરમાત્માને જાણું છું આવું કહેનારો કોક જ મળશે. એટલે સદગુરુનો ઉપદેશ વિશેષ અનુબંધ ચતુષ્ટનું કારણ છે. ગામમાં બધે લાઈટો છે, પણ જેને મીટરિયો નહીં લીધો એનો તો ભગવાન બધા છે, પણ જેને સદગુરુ નહીં મળ્યા એનો એને હોકા બધા કોકરી દીકરીઓ એને ખબર નહીં કોકરી ભગવાન ના હોય, કોકરી એ જ ભગવાન છે. ખરું કે નહીં? અરે આ દેહથી જુદો આત્મા ચેટલો છે અંતર તો બતાવો. આ દેહથી આત્મા જુદો ચેટલો છે? જો જુદો કહેશો તો ષડંગ સૂત્ર વાત ખોટી પડશે. તાર દેહના ભેગો ચેટલો છે? જો ભેગો કહેશો તો અજ્ઞાન લાગુ પડશે.
આત્માથી શરીર છેટું કેટલું છે અને શરીરથી આત્મા કેટલો છેટો છે? શું શરીર આત્મા બે એક જ છે કે બે જુદો છે? બધી વાતે લોચા પડવાના. એટલે સદગુરુએ જે ઉપદેશ કર્યો એને કોઈ તત્વજ્ઞાની હોય, કોઈ ભેદાવાળો હોય, કોઈ હિંમત વાળો હોય, તારે સદગુરુનું જ્ઞાન પચે, તારે હિંમત આવે, પ્રેમ આવે અને શબ્દનો નિશ્ચય આવે. આ નિશ્ચય, પ્રેમ અને હિંમત આવે તો સમજી લેવાનો કે મને સદગુરુનો ઉપદેશ ઉતર્યો છે. બોલે સદગુરુ.
હેડો હેડો.